નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળવા વિનંતી અને મિત્રો, ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સૌ પ્રથમ વાત કરીએ આજના મુખ્ય સમાચાર. ખેડૂતોને મળશે સસ્તા ખાતરની ભેટ. અમિત શાહ કરશે મિત્રો પચાસ ટકા સબસિડીની જાહેરાત. તો વાત કરવામાં આવે તો કેન્દ્ર સરકાર ખેડૂતોને મોટી ભેટ આપવા જઈ રહી છે. સરકાર ટૂંક જ સમયમાં નેનો ફર્ટિલાઇઝર્સ પર મિત્રો સબસિડી આપવા માટે એક સ્કીમ લઈને આવી રહી છે અને આ સાથે નેનો ખાતરને ખેડૂતોમાં લોકપ્રિય બનાવવામાં આવશે. સાથે જ ખેડૂતો માટે ખેતીનો ખર્ચ પણ ઘટી જશે. અને કેન્દ્રીય ગૃહ અને સરકાર મંત્રી અમિત શાહ છ જુલાઈ તેનું લોકાર્પણ કરશે. અને મોંઘવારીના મારથી મિત્રો ખેડૂતોને બચાવવા અને તેમના ખેતી ખર્ચમાં ઘટાડો કરવા કેન્દ્ર સરકાર નવી યોજના શરૂ કરવા જઈ રહી છે. અને મિત્રો, આ સાથે જ ખેડૂતોને પચાસ ટકા સુધી સસ્તું ખાતર પણ મળશે. અને કેન્દ્રીય મંત્રી અમિત શાહ ટૂંક જ સમયમાં મિત્રો આ યોજના શરૂ કરવા જઈ રહ્યા છે. અને સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ તાજેતરમાં વર્ષ બે હજાર પચીસને આંતરરાષ્ટ્રીય સરકાર વર્ષ તરીકે જાહેર પણ કર્યું છે. ત્યારબાદ મિત્રો, સમાચારમાં આગળ વાત કરવામાં આવે તો રાષ્ટ્રીય ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવામાં આવશે અને આ રાજ્ય સરકારે કરી છે મોટી જાહેરાત. તો ખરેખર મિત્રો, સાંભળી લેજો ગુજરાતના દરેકે દરેક ખેડૂત. જ્યાં દોસ્તો, ખેડૂતો માટે મિત્રો બે લાખ રૂપિયા સુધીની લોન લોન મિત્રો માફ એટલે કે મિત્રો દેવું માફ કરવામાં આવશે. જ્યારે મિત્રો તેલંગાણાની રેવંત રેડ્ડી સરકારે મોટો નિર્ણય લીધો છે. ખેડૂતોની લોન માફ કરવાનો મિત્રો નિર્ણય લીધો છે. અને તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ શુક્રવારે રાજ્યના ખેડૂતો માટે બે લાખ રૂપિયા સુધીની લોન માફીની મિત્રો જાહેરાત કરી લીધી છે. અને કેબિનેટે એકત્રીસ હજાર કરોડ રૂપિયાની કૃષિ લોન માફ કરવાની પણ મંજૂરી આપી છે. અને આ સંદર્ભમાં મુખ્યમંત્રી રેવંત રેડ્ડીના નેતૃત્વમાં કેબિનેટની બેઠક યોજવામાં આવી હતી. અને જે પછી મુખ્યમંત્રીએ કહ્યું છે કે સરકાર પંદર ઓગસ્ટ પહેલા ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. અને એ દરમિયાન શનિવારે પૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધીએ તેલંગાણાના ખેડૂતોને અભિનંદન પાઠવ્યા હતા કે સીએમ રેડ્ડીએ કહ્યું છે કે કોંગ્રેસ પાર્ટી હંમેશા પોતાના વચનોને વળગી રહે છે અને અમારા નેતા એવા સોનિયા ગાંધીએ અલગ અલગ તેલંગાણાના રાજ્યમાં બનાવવાનું મિત્રો વચન આપ્યું હતું અને અમે તે વચન પૂરું કર્યું છે. એવી જ રીતે મિત્રો રાહુલ ગાંધીએ બે હજાર બાવીસમાં વારંગલામાં ખેડૂતોના મેનિફેસ્ટો દરમિયાન લોન માફીનું વચન આપ્યું હતું અને અમે આ વચન પણ પૂરું કરવા જઈ રહ્યા છીએ. અને કેસીઆર સરકારે દસ વર્ષમાં અઠ્યાવીસ હજાર એટલે કે અઠ્યાવીસ હજાર કરોડ રૂપિયા કૃષિ લોન માફ કરી છે. તેઓએ મિત્રો વધુમાં બંને કાર્યક્રમમાં ચાર તબક્કામાં ભંડોળ બહાર પાડ્યું હતું કે પરંતુ અમે એક જ વારમાં બાકી ચૂકવણી કરવાનું નક્કી કર્યું છે. તો ખરેખર મિત્રો તેલંગાણાની સરકારને એટલે કે મિત્રો તેલંગાણા સરકારે ખેડૂતોનું બે લાખ સુધીનું દેવું માફ કરવાની મિત્રો જાહેરાત કરવામાં આવી છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોને પંચોતેર હજાર રૂપિયાની સહાય અને મિત્રો સાથે એક મોબાઈલ પણ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ વખતો વખત સરકાર દ્વારા મિત્રો ખેડૂતોને સહાય મળી રહે અને મિત્રો પોતે આર્થિક રીતે સદ્ધર થઈ શકે તે માટે મિત્રો અલગ અલગ સહાય પૂરી પાડવામાં આવતી હોય છે. અને આ વર્ષે ખેડૂતોને એક સાથે ત્રણ સહાય ગુજરાત સરકાર દ્વારા ખુલ્લી મૂકવામાં આવી રહી છે. અને હાલમાં ચોમાસાની ઋતુ એટલે કે મિત્રો ઋતુ શરૂ થવા જઈ રહી છે, જ્યારે મિત્રો ખેડૂતોને પોતાના પાકને વ્યવસ્થિત રીતે સંગ્રહ કરી શકે તે માટે મિત્રો ગોડાઉન બનાવવા માંગતા હોય તેવા ખેડૂતોને મિત્રો સરકાર તરફથી પંચોતેર હજાર રૂપિયા જેટલી મિત્રો સહાય આપી રહી છે. અને આ સાથે જો કોઈ ખેડૂત મોબાઈલ ફોન લેવા માગે છે તો એ ખેડૂતોને મિત્રો સરકાર તરફથી છ હજાર રૂપિયા સુધીની સહાય આપવામાં પણ આવશે. અને જો કોઈ ખેડૂત પાણીનો ખેડ એટલે કે મિત્રો પાણીનો ટાંકો બનાવવા માગે છે અથવા તો મોટી ટાંકી બનાવવા માગે છે તો તે અનુલક્ષી પણ સરકાર દ્વારા નવ લાખ એંશી હજાર રૂપિયા સુધીની સહાય કરવામાં આવશે. અને મિત્રો આ સમગ્ર યોજનાની વિસ્તૃત વિસ્તૃત માહિતી જિલ્લા ખેતીવાડી અધિકારી ડોક્ટર વિક્રમસિંહ ચૌહાણ દ્વારા આપવામાં આવી હતી. તો ખરેખર મિત્રો ખેડૂતોને પંચોતેર હજાર રૂપિયા સહાય એક મોબાઈલની એક એટલે કે મિત્રો છ હજાર મોબાઈલ તરીકે આપવામાં આવશે અને પાણીની ટોંકીની મોટી સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યારબાદના મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલની ભારે આગાહી કરવામાં આવી છે. એટલે કે મિત્રો ગુજરાતના તમામે તમામ આગાહી એકવાર મિત્રો જરૂરથી સાંભળી લેજો, કારણ કે મિત્રો સત્તરમી જુલાઈથી સાત દિવસ સુધી વરસાદ ભૂક્કા બોલાવશે. એટલે કે મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને મિત્રો મિત્રો ગુજરાતમાં હજુ સુધી ભલે ચોમાસાએ મિત્રો ખાસ જમાવટ કરી નથી, પરંતુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે કે રાજ્યમાં જુલાઈના અંત અને ઓગસ્ટની શરૂઆતમાં ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો અંબાલાલ પટેલે પટેલે મિત્રો વધુમાં જણાવ્યું છે કે પંદરથી લઈને મિત્રો સોળ જુલાઈ વચ્ચે બંગાળની ખાડીમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને વરસાદી સિસ્ટમ સક્રિય થતા મિત્રો સત્તરથી લઈને ચોવીસ તારીખ સુધી ભારેથી અતિ ભારે વરસાદ રહેશે અને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાની પણ શક્યતા રહેલી છે. જ્યારે મિત્રો અંબાલાલની આગાહી અનુસાર મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો અમદાવાદ, ગાંધીનગર અને વડોદરામાં સામાન્ય વરસાદની માહોલ જોવા મળશે. જ્યારે મિત્રો રાજ્યમાં સત્તરથી ચોવીસ જુલાઈ સાર્વત્રિક વરસાદ રહેશે. જ્યારે મિત્રો ઓગસ્ટમાં વધુ એક વરસાદી સિસ્ટમ સક્રિય થશે અને ચોમાસાની ઘટ પૂરી કરશે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં હળવાથી મધ્યમ વરસાદની અને સર્વ સૌરાષ્ટ્રના junagad, ગીર સોમનાથ, રાજકોટ, મોરબી, ભાવનગર, જામનગર સહિત મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખરેખર મિત્રો અંબાલાલ પટેલની ભારે આગાહી, સત્તર જુલાઈથી મિત્રો વરસાદ ભૂક્કા બોલાવશે. ત્યારબાદના મિત્રો સમાચારમાં વાત કરવામાં આવે તો ખેડૂતો માટે ખુશ ખબર આવી છે. એટલે કે મિત્રો ચૌદ ખરીફ પાકોને ટેકાના ભાવમાં મિત્રો વધારો કરવામાં આવ્યો છે. તો મોદી સરકારની કેબિનેટની બેઠકમાં મિત્રો આજે ખેડૂતોને લઈને ઘણા મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. જેમાં મિત્રો સૌથી મહત્વનો નિર્ણય પાકના ટેકાના ભાવમાં મિત્રો વધારો કરવાનો છે અને સરકારે ચૌદ ખરીફ પાકોના લઘુત્તમ ટેકાના ભાવમાં વધારો કરવાની મિત્રો જાહેરાત કરી છે. અને કેબિનેટની બેઠકની બ્રેકિંગમાં કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે કેન્દ્ર સરકારે ખરીફના ચૌદ પાક પાકની એમએસપી વધારી દીધી છે. જેમાં મિત્રો વાત કરવામાં આવે તો ડાંગર, રાગી, બાજરી, જુવાર, કપાસનો પણ સમાવેશ કરવામાં આવે છે. જ્યારે મિત્રો સરકારે નક્કી કર્યું છે કે ડાંગરની નવી એમએસપી હવે મિત્રો ત્રેવીસો રૂપિયા પ્રતિ ક્વિન્ટલ રહેશે. અને કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે સરકારનો આ નિર્ણય ખેડૂતોના કલ્યાણ માટે લેવામાં આવ્યો છે. જ્યારે મિત્રો ડાંગરની વાત કરવામાં આવે તો ડાંગરની નવી એમએસપી જૂની એમએસપી કરતા એકસો સત્તર રૂપિયા વધારે છે. અને મિત્રો આ સિવાય કપાસની વાત કરવામાં આવે તો કપાસની નવી એમએસપી સાત હજાર એકસો એકવીસ નક્કી કરવામાં આવી છે. અને મિત્રો સાથે જ કપાસની બીજી વાત એટલે કે મિત્રો બીજી જાત માટે નવી એમએસપી સાત હજાર પાંચસો ને એકવીસ રૂપિયા થશે, જે પહેલા મિત્રો કરતા પાંચસો ને એક રૂપિયા વધારે છે. અને અશ્વિની વૈષ્ણવે કહ્યું છે કે વડાપ્રધાન મોદી હંમેશા ખેડૂતોને પ્રાથમિકતા આપે છે. અને મિત્રો આ સરકારે પોતાના નવા કાર્યક્રમમાં ખેડૂતોના હિત માટે મોટો નિર્ણય પણ લીધો છે. ત્યારબાદના મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોને હેક્ટર દીઠ મિત્રો પોત્રીસ હજાર સાતસો ને સાડત્રીસ રૂપિયા મળવાપાત્ર. એટલે કે મિત્રો કોઈ પણ ખેડૂત લીંબુના પાકમાં વાવેતર માટે મિત્રો સહાય મેળવવા ઈચ્છતા હોય તો મિત્રો તેમને હેક્ટર દીઠ સહાય મળશે. અને મિત્રો જે ખેડૂત સહાય મેળવતા ઈચ્છતા હોય તો કનિષ્ઠ ખેતીથી વાવેલ ફળ પાક એટલે કે મિત્રો લીંબુના પાકની ખેતીમાં સામાન્ય ખેડૂતોને ખર્ચના પંચાવન ટકા એટલે કે મિત્રો મહત્તમ ત્રીસ હજાર બસો ને ઓગણચાળીસ હેક્ટર દીઠ મળવાપાત્ર છે. અને મિત્રો અનુસૂચિત જનજાતિના ખેડૂતોને ખર્ચના મહત્તમ પાસઠ ટકા એટલે કે મિત્રો હેક્ટર દીઠ પાંત્રીસ હજાર સાતસો ને સાડત્રીસ મહત્તમ મળવાપાત્ર છે. જ્યારે મિત્રો અનુસૂચિત જાતિના ખેડૂતોને ખર્ચના પંચોતેર ટકા મહત્તમ પ્રતિ હેક્ટર એકતાળીસ હજાર બસો ને પોત્રીસ મળવા પાત્ર છે. અને મિત્રો આ સહાય બેમાંથી જે ઓછું હોય તેવા ખેડૂતોને મળવા પાત્ર છે. અને આ સાથે મિત્રો ત્રણ હપ્તામાં એટલે કે ત્રણ વર્ષ દરમિયાન સહાય આપવામાં આવશે, એટલે કે મિત્રો સાઠ જેમ વીસ જેમ વીસમાં આપવામાં આવશે.